નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા વિભાજનમાં કાંકરેજને થરાદ જિલ્લામાં સમાવેશ કરતા વિવાદ ઉભો થયો છે. શિહોરીમાં આગેવાનો એકઠા થઈ વિરોધ નોંધાવ્યો છે. સરકાર આ નિર્ણય પરત ખેંચી કાંકરેજને બનાસકાંઠા અથવા પાટણમાં સમાવેશ કરવા માંગ કરી છે. જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો સ્થાનિકોએ રસ્તા પર ઉતરી કાંકરેજ અને શિહોરીના બજારો બંધ રાખવાની ચીમકી ઉચ્ચારી હતી. બીજી તરફ સાંસદ ગેનીબેન ઠાકોરની પ્રતિક્રિયા સામે આવી છે. થરાદ જિલ્લો જાહેર થતાં જ શિહોરીમાં બંધનું એલાન કરવામાં આવ્યું છે. કાંકરેજ તાલુકાને બનાસકાંઠા અથવા પાટણમાં રાખો, પણ થરાદમાં તો નહીં ચાલેની માંગ સાથે લોકો રસ્તા પર ઉતર્યા હતા. શિહોરીમાં આગેવાનો એકઠા થઈ વિરોધ નોંધાવ્યો છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલનો પણ જિલ્લા વિભાજનમાં વિરોધ. અમારે થરાદ નથી જવું, પાલનપુર બરાબર છે, અમે બનાસકાંઠા જિલ્લામાં રહેવા માંગીએ છીએ. નાથાભાઈ પટેલ અમારા વિસ્તારને થરાદ બાજુ અનુકૂળ નથી, જેના કારણે લોકોનો વિરોધ છે. નાથાભાઈ કોંગ્રેસના આગેવાનોને બહાર આવી લોકોને પડખે ઊભું રહેવું પડશે. પ્રજાનો અવાજ એ જ કોંગ્રેસનો અવાજ. ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ અંતર્ગત રાજ્યમાં પ્રેરણા પ્રવાસ અંતર્ગત મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના 99 ખેડૂતોએ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સજીવ અને પ્રાકૃતિક ખેતી સંશોધન કેન્દ્રની મુલાકાત લીધી હતી. આ પ્રેરણા પ્રવાસ દરમિયાન કેન્દ્ર ખાતે ફરજ બજાવતા મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક એમ ચૌધરી દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું. તે ઉપરાંત ખેડૂતોની કેન્દ્રની મુલાકાત અને કેન્દ્ર ખાતે ચાલતા પ્રાકૃતિક કૃષિને લગતા વિવિધ આયામોની વિગતવાર માહિતી આપી હતી. બનાસકાંઠા જિલ્લા 31ની ઉજવણી કરી નવા વર્ષ 2025ને આવકારવા યુવાધનમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. તો પોલીસ પણ કાયદો વ્યવસ્થાની સાથે સાથે ઠેર ઠેર નાકાબંધી કરી તેમજ અલગ અલગ પ્રકારના પ્રોહીના કુલ 308 કેસો કર્યા હતા. થરાદ ડીવાયએસપી અરજદારની રજૂઆતને ધ્યાને લઈને તપાસ કરતા ગુનો દાખલ થતો હોય, જેથી ડીવાયએસપી પોતે ફરિયાદી બની ડ્રો ચલાવનાર સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. લકી ડ્રો ગેરકાયદેસર છે અને તમામ સામે કાર્યવાહી કરવામાં આવશે. જો ટિકિટના નાણાં પાછા ન આપે તો પોલીસ ફરિયાદ કરો, પોલીસ કાર્યવાહી કરશે એવી ડીવાયએસપીએ લોકોને અપીલ કરી હતી. બનાસકાંઠા જિલ્લામાંથી થરાદને અલગ જિલ્લા તરીકે જાહેર કરતા બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ પરબત પટેલે સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મેં રાજ્યના મુખ્યમંત્રી અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સાથે મુલાકાત કરી હતી અને જણાવ્યું હતું કે હવે થરાદને જિલ્લા તરીકે જાહેર કરવાની કામગીરી જલ્દી થાય. નવમા મહિનામાં લેખિતમાં પણ મુખ્યમંત્રીને આપ્યું હતું, જે બાદ આજરોજ જિલ્લો જાહેર થતા આનંદની લાગણી અનુભવું છું. પંથકના લોકો પણ ખૂબ જ ખુશ જોવા મળ્યા છે.
વડગામ તાલુકાના ધારેવાડામાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જાહેર શૌચાલય બનાવવામાં આવ્યું છે. જોકે ગ્રામ પંચાયત દ્વારા તાળા મારી દેવાયા છે. શૌચાલય બનાવ્યા પછી એક પણ દિવસ ખોલવામાં ન આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દેશના અનેક વિસ્તારમાં ઠંડીના માહોલ વચ્ચે હવે લોકો તાપણાનો સહારો લઈ રહ્યા છે. દિલ્હી એનસીઆરથી લઈ અને પહાડો સુધી કડકડતી ઠંડી છે. હવામાન વિભાગે આગામી 3 દિવસ માટે એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડી અનુસાર આ અઠવાડિયે તીવ્ર ઠંડીથી સાથે ઉત્તર પશ્ચિમના કેટલાક ભાગોમાં હળવા વરસાદના પણ સંકેતો છે. ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને હરિયાણામાં પણ કડકડતી ઠંડી પડી રહી છે. બીજી તરફ જમ્મુ કાશ્મીરના ઘણા વિસ્તારોમાં તાપમાન શૂન્યથી નીચે ગયું છે. ભારે ઠંડીના કારણે દાલ સરોવરની સપાટી થીજી ગઈ છે. હવામાન વિભાગે આગામી 3 દિવસમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં વરસાદ અને હિમવર્ષાની આગાહી કરી છે. હવામાન વિભાગે આપેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં અત્યારે 7 દિવસ હવામાન શુષ્ક રહેશે. આગામી 2થી 3 દિવસ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તાપમાન 2થી 3 ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે, જે બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો નોંધાશે. હાલ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતભરમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનોની અસર જોવા મળી રહી છે. તે બાદ પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો ઘટાડો નોંધાઈ શકે છે. રાજ્યના અનેક વિસ્તારમાં તાપમાનનો પારો ઊંચો ગયો છે. અમદાવાદમાં નશાના ઇન્જેક્શનના કારોબારનો પર્દાફાશ થયો છે. ઈશનપુર પોલીસે એવીઆઈએલ ઇન્જેક્શનનું વાઇલ અને નીડલનું વેચાણ કરનાર 2 આરોપીઓની કરી ધરપકડ છે. આરોપીઓ બાળકોને રૂપિયા 100માં નશાનું ઇન્જેક્શનનું વેચાણ કરતા હતા. નશાના નેટવર્કમાં એક મહિલા માસ્ટર માઇન્ડ હોવાનું ખુલ્યું છે.